હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. બોલો ધમાભાઈ.
કેમ છો બધા? મજામાં મજામાં હશો?
હા ભાઈ, મજામાં જ હશો ને? કોમેન્ટ કરજો મજામાં હે કે નહીં. અમારે ધર્મિષ્ઠાબેન તમને બધાયને પૂછે તો. પછી જો આજ તા હે ને કાલે ધર્મિષ્ઠા કહેતી હતી ને વિડીયોમાં કે સાટા સૂટી સાટા સૂટી ઉતો તો રાતી હે ને થોડો થોડો મેં આવ્યો તો બહુ જાજો નહોતો આવ્યો. અમારે તો હે ને જરાક એક જ મેં આવ્યો તો નો ધર્મા, જરાક એક જ આવ્યો તો બહુ જાજો નહોતો આવ્યો.
હા.
જો ખાલી આ ફર્યું ને ભીંજાણું એટલું આવ્યો તો. પછી જો આપણી કુંડા પાસે સાયર ને ઉતી ને એ કાલે ધમો કે કે હમણાં મેન વરસવાનો હે કે તો આપણે કે હરખી ખડકે દઈએ કે તે ઢાંકવી ન પડે કાંઈ ધર્મિષ્ઠા, એવું હતું ને.
હમ.
તે કાલે ધર્મિષ્ઠા હાવ ધોળે ધોળે ને કામ કરે ને જવાય ને બધી ખડકે દીધી. આકોર જો આ હે ને ઢારિયો આખે આખું ભરી દીધું કે આકોર જો આ મોગોટાને પાસે કે આપણે ખડકે દઈએ કે તે કંઈ બહુ વાંધો ન આવે કે ઢાંકવીને બહુ ન પડે. તે કામ કોઈ કરે અમારે ધર્મિષ્ઠા તા કરો ને તમા કામ. પછી જો ધમો હે ને ઊભો ઊભો વિચાર કરે આમાં કઈ રેવાતું નથી, ખંજવાયરું આવે, ગરમિયું થાય, મેં વરીહો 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 ને જરાક એક જ વરહેન ગો ની ધર્મિષ્ઠા. કેટલોક જોતો તો
મલકનો જોતો.
તો કેટલોક વરીહો તારે, કેટલોક વરીહો કેટલોક મેં
મલકનો હીરો આગળ જો વાપરી.
આકોર કીડિયું નીકળ્યું મલકની આજ ગરમીની કામ એટલે મેં વરીહો તો એના ઘરોય બુરાઈ ગયા હે, ઘર બુરાઈ ગયું હે ને કીડિયુંનું.
હા.
તું કાં કીડિયારું પૂરવા જાતી?
હમ.
કાં
મારે હે.
લહરવા જાતી ને ના કીડીયું ને કીડિયારું પૂરવાય જાતી ધર્મિષ્ઠા અમારે. પછી કી ખવડાવતી કીડીઓને?
અહીંયા.
અહીંયા કરીને બિસ્કિટ નાખતી કીડીઓને બથીઓને કઈ. પછી જો એક અમારે જો અહીંયા ધર્મિષ્ઠા ખાડો કરી નાખ્યો કરી નાખ્યો ને આમાં જોતા એવડો ઊંડો ખાડો કર્યો તમે.
હમ.
બાકી અમારે બહુ થોડો થોડો મેં તો બહુ જાજો નહોતો. જો આ કેવડું મોટું ફર્યું થઈ ગયું, આથી આખું આ નીકળી ગઈ સાયરથી ન જો એટલે આખાઈમાં સાયર ખડકલ હતી. પેલા અમારે હે ને અહીંયા ઢાર્યું હતું, જો આ વંડીને હે ને કોથરો ને ભીંજાઈ ગયા હતા રાતી તો હુકવા નકર પેલા અમારે આ વચલા ફરિયામાં જ ભીહું ને બાંધતા. તો જો જે ખીલાય હે ભીહું ના ત્યાં ઢાર્યું ને પાટ્યું ને હુત્યું એટલે એટલું હે એ નોર્મલી ફરિયા કરતા હેઠું હે જરાક. બાકી જો ભીહું ને બથ્યું ખાવાનું નાખી દીધું ઢારિયામાં પૂરે ને. અહીંયા જો થોડું થોડું ભીહું ને ખીલાવેલું હે. અહીં બહુ આ ખાપી હોય એટલે કશકાને ન થાય. બાકી ખાવાનું નાખ્યું બથ્યું જો એટલે તો જોવે કેમ છો એ બધા બથ્યું ખાય, ખાવાનું નાખ્યું તો જો બથ્યું જોવે પાછી તો મોં હાંભું કોક આવે એટલે તો કઈ કાંઈ જોવું જોઈએ એને.
કેમ છો?
બાકી ખાવાનું ખાય મસ્તાનથી. આજ તો ઝાડવાન બધા લીલા લીલા એકદમ થઈ ગયા. કેટલા ટાઈમથી પાણી ન જડ્યું હોય ને એવું પછી વરસાદનું પાણી માથે પડે ને તો એકદમ મસ્તીનું થઈ જાય એવું બધું છે. બાકી અમારા ધમોભાઈ જાય અહીંયા દંગડી ઉપર સડે ને ઊભો ને આથી પછી રોડીથી વાહનો જોવે એવું બધું કરે. કઈ ધર્મિષ્ઠા ગજો આગળની સડી છે, ત્યાંથી સડે ને પછી વાહન જોવે. આથી ઊભે ને અમારે રોડી દેખાય બધું. આને કામ ઢારિયાની પાછળ એક્ઝેક્ટ રોડ જ છે આપણી. ત્યાં અહીંયા આમાં ઘરે દી આખો નૈવરા હોય તી ને અટાણે તો તડકો હે, ઠાવકો રોગો ઘરમાં ગીરાઈ જાય. કઈ ધર્મિષ્ઠા કે ઊભું ના. એ ભાઈ કામ વિચાર હે?
રિક્ષા જો
રિક્ષો આવે તી જોવો. રિસ રિસ્કાની કામ કેતી પેલા તું?
રિસ્કો
રિસ્કો બોલ, રિસ્કો.
રિસ્કો.
ઓકે, હાલ દે ઓલી ખાતી ને ભી ખાવાનું. હાલ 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 હાલ, કે પાણી પીવું. હાલ પાણી એને આપણે કરી લઈએ.
હાય,
જો અમારે ધમોભાઈ અટાણે એને ગરમી થાય ને ત્યાંમાં કંઈક મસ્તી કરે. ધમા કામ કરે હી?
ટાટુ ટાટુ લાગે ને.
એમાં કામ હે ટાટું ટાટું
બરાબર.
તી કા
મારા કપડા દેખાડે તમને.
કાં દેખાય તા?
અને અંદર જોવી શકો અને અંદર જોવા
કાં ગીવો ખે બરફ?
મરક માસે આર્યો
આણીથી તારે કામ કરવું?
મારે રમવું. આ આની મારે રમવું.
ઠંડુ ઠંડુ લાગે તે ગરમી નથી થતી ને એણીથી?
હા,
નથી થતી તો આખો દી એમાં ને એમાં રહી તું તો આખો દી સુધી રહી હે બરફ?
હમ પકડે ચાહે તાર આવતી રે.
બગડે જાય તારે આવતી રહે કઈ તે આગળ ઓગળે જાય થોડોક એક જ રહ્યો પછી કામ કરે કે પછી અમદાવાદ જાય?
પછી અમદાવાદ, પછી અમદાવાદ અમદાવાદ જઈ પછી
હે, પછી અમદાવાદ જઈને કામ કરી
ના રમકડા લે નાસી.
રમકડા લઈને નાસી. ત્યાં અમદાવાદમાં આવવું હે ના બરફનું જોયેલું હોય ના તારે જવું
હા,
ના મજા આવી પછી બરફમાં કે કાશ્મીરમાં જાવું?
કાશ્મીર મકાવ
ત્યાં બરફ હોય
જરિયો બરફ કપડાનો તા વગરે
ઓગરે જ જાય. ઘડીક વાર રમે લે તું એટલે ઓગરે જાય. ગરમી નો થાય ની વાટું ઘડીકીમાં રમ.
જો કપડા લીધો.
આ તો ડાયમંડ ને હીરા જેવો લાગે.
ડાયમંડ નહીં જેવો લાગે હતા. બ્લુ, પીળો, કાળો, લાતો, રાતો, લીલો, દુધિયા, રાતો, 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 રાતો.
મજા આવે રમવાની તમા?
હા હા,
કેવી મજા આવે?
ફૂલ.
આ મારી ધર્મિષ્ઠાની ફેવરિટ ગેમ છે. કેવી
ફેવરેટ ગેમ હે મારી.
ફેવરિટ ગેમ છે આ? સ્પીડમાં આવી જાય.
મજા આવી ગઈ.
જો હે ને અટાણે રૂંધા થઈ ગયા એટલે અમારે હે ને આજ કરવાનો હે નાસ્તો થોડોક. તે અટાણે બધા છટપટું ખાવું છે કે કંઈક થોડુંક. અમારે ધર્મિષ્ઠાબેનને ફરમાઈશ હતી, ફરમાઈશ કરે ને ત્યાં વહી ગઈ ગાય લેવા મમ્મી ભેરી. એ કે હું આવા તા બનાવે રાખી જતી. પછી હે ને મેં ભેળ બનાવવાનું પ્લાનિંગ કીધું. તો મારી પાસે સેવડો નહોતો ઘેર તૈયાર, એટલે મેં મમરા વઘાર લીધા, પ્લસમાં સેવડું પેકેટ લીધું અને આ બાલાજીના તીખા મીઠા મિક્સ સવાણું હતું એ બધું લઈ લીધું. એટલે હું ચટણી બનાવવા માટે મેં મોટથી જ બનાવી લીધી ચટણી. આમ મમ્મી હોસ્ટેલમાં ઉતા ને ત્યારે ને આવી ચટણીનો ઉપયોગ કરતા કે ઇન્સ્ટન્ટલીમાં ભેળ બનાવવી હોય તો કઈ રીતના બનાવવી. તો ગોળવાળું પાણી કરે, એમાં જલજીરાનો મસાલો નાખે, ચટણી નાખે, મીઠું નાખે, લીંબુ નાખે અને મિક્સ કરી નાખવાનું. એકદમ સુપર ભેળનું પાણી બની જાય. અમે હોસ્ટેલમાં હતા ને ત્યારે આ આઈડિયા બહુ ટ્રાય કરતા. તો આની બધાની પહેલાં કે હે ને હું આમાં મિક્સ કરી નાખા. પેકેટું નથી ખૂટતા અટાણે. ડુંગળીની પણ મેં મોરેને અહીંયા લઈ લીધી, તો પછી આમાં જ ભેરી મોરાઈ જાય. પછી ટમેટું મારે અટાણે જ નાખવું, કે ઓલી બટેટા વાળીને બધી ભેળ બનાવી અને એમાં ટમેટું ભાવે અટાણે, આમાં ન ભાવે આ સૂકી ભેળમાં, એટલે ટમેટું મેં નથી નાખ્યું આમાં. આ બધું એમ નાખી દીધું. હવે આ ઘણી એક એક ડુંગળીની મોર નાખીએ ઝીણી ઝીણી, તો એકદમ મસ્તીની થઈ જાય. પછી ચટણી નાખે અને કેરવે નાખે. પછી ચટણી નાખે ને કેરવી તો અમારે ધર્મિષ્ઠાબેન આવે જાય તો પછી કેરવીએ, નકર પાછી હવાઈ જાહે ભેળ. એટલે આવે ત્યાર પછી ચટણી નાખીને કેરવે નાખ્યું. ત્યાં સુધીમાં તો આપણે મસાલો તૈયાર કરી લઈએ. જો કે આ ઘણી પૂગે જાય છે, પાંચ દસ મિનિટની વાર લાગે. હમણાં તો સવાર મેં ઉઠે ને કહે કે મૂકવાય ભેરું જવું હોય, પછી અમે બગાવીએ કે ભાઈ આથી એકલી નહીં વહી જાય, એવું બધું હે. જો મારી હે ને ભેળ આમાં કેરવાઈને રેડી થઈ ગઈ, ડુંગળી ને મસાલો ને બધું એ હે ને આમાં ભાણામાં નાખેલા. એટલે પછી આ ચટણી હે એ ઝીણી જેટલી નાખવી હોય એટલી નાખતા જાહે હો હોના ભાણામાં. આમાં ધર્મિષ્ઠાથી રહેવાતું ને તેવું ગાયની હાકે આવી હતી, ભૂખ ભારી લાગી. લેવા કોઈ વાટકો તારો નાખે દા.
નાખી દે હું તેમાં એમાં ખાઈ.
હમ
મારી આ સમજી છે. આ કામ હે.
હાલો.